નમસ્કાર મિત્રો, અત્યારે સાંજ થઈ ચૂકી છે ને હવામાન વિભાગે આવનારી કલાકોને લઈ ગુજરાતના એક સાથે ઓગણત્રીસ જિલ્લાઓની અંદર આપી દેવામાં આવ્યું મિત્રો ઓરેન્જ એલર્ટ. અતિ ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમે આજે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર તો ભૂક્કા બોલાવી દીધા છે. જે વિસ્તારોની અંદર વરસાદની જરૂર હતી એ જ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદે બહબહાટી બોલાવી દીધી છે ને તમે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો મિત્રો કે સાંજનો સમયગાળો થયો છે ને અત્યારે બનાસકાંઠાના અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે. તો આજ વહેલી સવારથી બપોરને બપોરથી અત્યાર સુધીની અંદર મિત્રો ઉત્તરી ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર જોવા મળ્યો છે ભારે વરસાદ. તો બીજી તરફ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વડોદરા, અમદાવાદ સહિત આણંદના વિસ્તારો હોય તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગના વિસ્તારોની અંદર જોવા મળ્યો છે વરસાદ. તો ત્યારે મિત્રો હવે પછી જાણીશું કે હજુ પણ આ સિસ્ટમ ભારે મજબૂત જોવા મળી રહી છે અને જેના કારણે આગામી કલાકોની અંદર જાણી લો એટલે કે મિત્રો આજ મોડી સાંજ અને હજુ રાત્રિના સમયગાળા દરમિયાન પણ આ સિસ્ટમનો જોવા મળશે વરસાદ. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે હવામાન વિભાગ તરફથી અત્યારે મોડી સાંજના સમયગાળા સુધીની અંદર જે આગાહી લેટેસ્ટ મિત્રો નકશો આ એલર્ટનો જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો એક સાથે ઓગણત્રીસ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. જેમાં મિત્રો સૌરાષ્ટ્રની અંદર દક્ષિણી ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને મિત્રો કચ્છની અંદર પણ કયા વિસ્તારોમાં આજે વરસાદની રહેલી છે આગાહી, આ તમામ જાણીશું. એ પહેલા જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરમાંથી આવેલી વરસાદી સિસ્ટમ આજ આજ જો કે રાત્રિથી જ વરસાદની ગતિવિધિની શરૂઆત થઈને વહેલી સવારથી બપોર સુધીની અંદર તો મિત્રો સાબરકાંઠાના પ્રાંતિજની અંદર છ થી પણ વધારે ઇંચ સુધીનો ખાબકી ચૂક્યો છે આજે વરસાદ. તો બીજી તરફ મિત્રો મહેસાણા લાગુના વિસ્તારોની અંદર વિસનગરની અંદર સાડા પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. મિત્રો સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીના અમુક વિસ્તારોની અંદર તો રીતસરનું જોવા મળ્યું છે મિત્રો મેઘ તાંડવ, જળ બંબાકાર, રસ્તાઓ ઉપર પાણી ચડી ચૂક્યા છે. તો બીજી તરફ તમે અહીં જોઈ શકો છો મિત્રો કે બપોર સુધીની અંદર જે વિસ્તારોમાં વરસાદ ખાબક્યો એમના આંકડાઓ આપવામાં આવ્યા, જેમાં અરવલ્લીના મોડાસાની અંદર મિત્રો પાંચ ઇંચ કરતાં પણ વધારે એનો વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ સાબરકાંઠાના હિંમતનગરની અંદર પણ મિત્રો ચાર ઇંચ સુધીનો વરસાદ, સાબરકાંઠાના તાલોદ લાગુના વિસ્તારોની અંદર પણ ત્રણ ઇંચ કરતાં પણ વધારેનો વરસાદ. આ સાથે આપ જોઈ શકો છો મિત્રો સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય તો વડોદરાના પણ લાગુ વિસ્તારોની અંદર બે ઇંચ કરતાં સુધીનો વરસાદ. આ સાથે જ ડાંગ, વલસાડ લાગુના વિસ્તારોની અંદર પણ એકથી દોઢ ઇંચ સુધીના વરસાદો ખાબક્યા છે.
દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત સિટીની અંદર મિત્રો દોઢ ઇંચ સુધીનો વરસાદ, તો પાટણની અંદર રાધનપુર લાગુના વિસ્તારોની અંદર પણ એક ઇંચ સુધીનો વરસાદ, તાપી, ખેડા લાગુના કપડવંજ આજુબાજુના વિસ્તારોની અંદર પણ મિત્રો એક ઇંચ સુધીના વરસાદો ખાબક્યા. તો મિત્રો ગાંધીનગરના દેહગામની અંદર પણ બે ઇંચ આજુબાજુનો વરસાદ ખાબક્યો છે અને બીજી તરફ મહીસાગર લાગુના વિસ્તારોની અંદર પણ બે ઇંચ સુધીના જોવા મળ્યા છે વરસાદ. તો મિત્રો આ રીતે આજે ગુજરાતની અંદર એકસો ને બ્યાસીથી પણ વધારે તાલુકાઓની અંદર વરસાદ નોંધાણો છે ને હવે અત્યારનું તમે મિત્રો લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. તો આ વરસાદી સિસ્ટમના વાદળાઓ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના લાગુના વિસ્તારોની અંદર અને રાજસ્થાનના એ વિસ્તારો, બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં ગાજવીજ સાથેનો અત્યારે વરસાદ આપી રહ્યા છે. અને હવે પછીની કલાકોની અંદર આ વાદળાઓ મિત્રો કચ્છના ભાગોના વિસ્તારોની અંદર શિફ્ટ થશે ને મિત્રો આ સાથે જ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત મધ્ય પૂર્વ ગુજરાતના હજુ પણ કેટલાક વિસ્તારોની અંદર આજ મિત્રો મોડી સાંજ તો બીજી તરફ રાત્રિના સમયગાળા દરમિયાન પણ જોવા મળશે વરસાદની ગતિવિધિ. અત્યારે સરફેસ લેવલ ઉપર મિત્રો રાજસ્થાન અને કચ્છના સરહદી વિસ્તારો ઉપર ભારે અસ્થિરતા જોવા મળી છે ને જેના કારણે હજુ આગામી કલાકોની અંદર બનાસકાંઠાના વિસ્તારો હોય, કચ્છના પણ ખાસ જે રાજસ્થાન લાગુ બોર્ડરથી લઈને મિત્રો જે બોર્ડરના વિસ્તારો પાકિસ્તાનના છે એ વિસ્તારોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદની આગામી કલાકોમાં રહેશે વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો હજુ પણ મહીસાગર, અરવલ્લી, આ સાથે જ દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ડાકોર આજુના બાજુના વિસ્તારોમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને મિત્રો હજુ પણ જેમ જેમ મોડી સાંજ અને રાત્રિ આવતી જશે એમ વરસાદના વિસ્તારો હજી પણ વધી શકે છે આ વિસ્તારોની અંદર. એ પહેલાં મિત્રો આપણે એ જાણી લઈએ તો આજે અત્યારે જ મિત્રો હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર આગામી કલાકોમાં, એમાં પણ આજ રાત્રિના સમયગાળા દરમિયાન કયા જિલ્લાઓમાં કેવું એલર્ટ આપવામાં આવ્યું છે એ જાણીએ. હવામાન વિભાગ તરફથી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજ જોઈ શકો છો કે આવનારી કલાકોમાં અતિ ભારે તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી, જેમાં સાંજના સમયગાળા દરમિયાન મિત્રો લેટેસ્ટ જે આ મેપ રજૂ કરવામાં આવ્યો છે જેમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં પણ અમુક ભાગોની અંદર ચારથી લઈ છ ઇંચ સુધીના વરસાદો હજુ પણ મિત્રો ખાબકી શકે છે. જેમાં મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠા જિલ્લો હોય, આ સાથે જ મિત્રો પાટણના વિસ્તારો, પાટણ લાગુના મહેસાણા આજુબાજુના વિસ્તારો, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગરનો જિલ્લો હોય, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગરના વિસ્તારો સહિત મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટના વિસ્તારોની અંદર મિત્રો, અત્યારે હવામાન વિભાગ તરફથી આ ઓગણત્રીસ જેટલા જિલ્લાઓ છે કે જેની અંદર આવનારી કલાકોમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો કચ્છના તમામ વિસ્તારોની અંદર અને મોરબીના અને જામનગર આ ત્રણ એવા માત્ર જિલ્લા છે કે જેમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની રહેશે ચેતવણી. મિત્રો, વરસાદની વધારે પડતી ગતિવિધિ હવે આવનારી કલાકોમાં બનાસકાંઠાના વિસ્તારો હોય એ લાગુના કચ્છના વિસ્તારો, આ સાથે જ પાટણ અને સુરેન્દ્રનગરના કચ્છના અને મોરબીના વિસ્તારો સહિત આપ જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતની અંદર પણ નર્મદા, તાપી, ડાંગ લાગુના વિસ્તારો અને મધ્ય પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદના આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આવતીકાલનો પણ એલર્ટનો મેપ તમે જોઈ શકો છો. ત્રીસમી જુલાઈના દિવસે જે ગુજરાત હવામાન વિભાગે મેપ જાહેર કર્યો છે જેની અંદર મિત્રો કચ્છના વિસ્તારો અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવતીકાલે વરસાદી સિસ્ટમ મિત્રો થોડી પશ્ચિમની દિશા તરફ ધકેલાઈ જશે ને જેના કારણે પૂર્વ ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને જે સુરેન્દ્રનગર લાગુના જે પાટણના વિસ્તારો છે ત્યાં વરસાદની ગતિવિધિ આજે જોવા મળી, તો એ વિસ્તારોમાંથી વરસાદની ગતિવિધિ ઘટી અને મિત્રો કચ્છના ભાગોની અંદર અને દ્વારકા અને પોરબંદર જે પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો જે અરબી સમુદ્રના છે એ વિસ્તારોની અંદર આવતીકાલ અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું આજે. તો મિત્રો આ સાથે જ આવતીકાલે પણ બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદનું ખાસ યલો એલર્ટ રહેશે. તો મોરબી, જામનગર, સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ અને ગીર સોમનાથ સહિત દક્ષિણી ગુજરાતમાં નવસારી, વલસાડની અંદર ભારે વરસાદની મિત્રો યલો એલર્ટ આવતીકાલે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો ત્રીસ તારીખના બપોરના સમયગાળા સુધી આ વરસાદી સિસ્ટમની અસર વર્તાશે. ત્યારબાદ પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રણ આપ જોઈ શકો છો કે એકત્રીસમી તારીખનો મેપ, જેમાં દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં નવસારી અને વલસાડ એ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાના કરંટના કારણે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ પહેલી તારીખે પણ નવસારી, વલસાડ લાગુના વિસ્તારોની અંદર જ ભારે વરસાદનું એલર્ટ રહેશે. તો આ રીતે મિત્રો આજે ઓગણત્રીસ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદની આગાહી આજ મોડી સાંજને રાત્રિ માટે. તો ત્રીસમી જુલાઈના દિવસે કચ્છ અને બાકીના પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી સૌરાષ્ટ્ર ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદને લઈ એલર્ટો અત્યારે હવામાન વિભાગે જાહેર કરી દીધા છે. તો આ સાથે જ મિત્રો આપણે ફટાફટ એ જાણી લઈએ તો છેલ્લી ચોવીસ કલાકની અંદર જે ગુજરાત સહિત આપ જોઈ શકો છો કે ભારતના અન્ય કયા રાજ્યોની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળી તે અહીં દર્શાવવામાં આવ્યું છે.
ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ મેપ રજૂ કરવામાં આવ્યો છે ને જેમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર મિત્રો ગુજરાતની અંદર ખેડા, મહીસાગરના વિસ્તારો હોય, આ સાથે જ મધ્યપ્રદેશના, રાજસ્થાનથી અંદરના જે વિસ્તારો છે, આ સાથે જ મધ્યપ્રદેશ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબક્યો છે, જેને લઈ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેરાત કરવામાં આવી છે. એ પ્રમાણે ગુજરાત આજે મિત્રો ઓરેન્જ એલર્ટના દાયરાની અંદર રહેશે. સાથે જ આવતીકાલ ત્રીસમી જુલાઈ છે તો આવતીકાલે પણ ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગો છે કે જેને હવામાન વિભાગે મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર ચેતવણી આપી દેવામાં આવી છે. તો મિત્રો હજુ પણ આવનારી કલાકોની અંદર ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત કચ્છના અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. તો મિત્રો આપણે એ પણ હવે જાણી લઈએ આવનારી કલાકોની અંદર મિત્રો ગુજરાતના કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. તો મિત્રો આપણે જાણીએ તો અત્યારનું જે સેટેલાઇટ પિક્ચર જોવા મળી રહ્યું છે ને જેની અંદર વાદળાઓ પોતાનું તીવ્ર સ્વરૂપ કચ્છના બનાસકાંઠા લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે ને જેના કારણે એ વિસ્તારોમાં આવનારી કલાકોમાં હજુ પણ ભારે વરસાદ ખાબકી શકે, જેમાં દાંતા લાગુના વિસ્તારોની અંદર ખાબક્યો છે વરસાદ. આ સાથે જ અત્યારે પણ તમે જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા લાગુના વિસ્તારોની અંદર ફરી એકવાર વાદળાઓ તીવ્ર સ્વરૂપ બનાવતા જોવા મળી રહ્યા છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ ખેડા લાગુ, નડિયાદ આજુબાજુના, આણંદના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ તાપી, નર્મદા, વલસાડ, નવસારી અને સુરતના ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો હવે જાણીએ આપણે સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને કઈ રીતે રાજ્યના કયા ભાગોમાં વરસાદ જોવા મળશે. તો મિત્રો આ સિસ્ટમના કારણે હજુ આજ મોડી સાંજ દરમિયાન જોવા જઈએ તો મોરબી જિલ્લા લાગુના વિસ્તારો હોય, એમાં પણ મોરબીના અને સુરેન્દ્રનગરના કચ્છ આજુબાજુના વિસ્તારો છે, જેની અંદર રાપર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ કચ્છના પણ જે સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર અમુક ભાગોમાં હળવા મધ્યમથી લઈ તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. આ વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર પોતાની આંખ એમની જોવા મળી રહી છે અને એ સિસ્ટમના વાદળાઓ ફરી એકવાર મધ્ય ગુજરાત લાગુના પૂર્વ ગુજરાત વિસ્તારોની અંદર સહિત આપ અહીં જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ સક્રિય થઈ શકે. અને આજ રાત્રિ દરમિયાન કચ્છના ઘણા ભાગો જેમાં ખાવડા, ગાંધીધામથી લઈ ઉત્તરીય લાગુના સરહદી વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે રાત્રે મોરબી, જામનગરના અને રાજકોટના જે ઉત્તરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની આગાહી રહે. તો મિત્રો ભારે વરસાદની આગાહી કચ્છના ભાગોની અંદર રાત્રે મધ્યરાત્રિના સમયગાળા દરમિયાન હજુ પણ જોવા મળી રહી છે ને જેમાં અમુક ભાગોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે, કારણ કે હવે પછી આ વરસાદી સિસ્ટમ મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે, તો જેમનો સૌથી વધારે વરસાદ ઉત્તર ગુજરાતના, ઉત્તરી સૌરાષ્ટ્રના એ લાગુના કચ્છના વિસ્તારોની અંદર જોવા મળશે. તો એટલું જ નહીં, મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો હજુ અમદાવાદ, આણંદ, વડોદરા, આ સાથે છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોથી લઈ સુરતના અમુક છૂટાછવાયા વિસ્તારો હોય, આ સાથે જ વલસાડ, નવસારી, ડાંગ લાગુના વિસ્તારો અને મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા આ વિસ્તારો છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ હજુ સુરેન્દ્રનગરના, બોટાદના અને રાજકોટના ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા મધ્યમથી અમુક એવો સીમિત વિસ્તાર હોય કે જ્યાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બાકી સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ભાવનગર જિલ્લાના વિસ્તારો, અમરેલી જિલ્લાના વિસ્તારો, જૂનાગઢ સહિત ગીર સોમનાથના જિલ્લાઓની અંદર જો કે વરસાદની આ સિસ્ટમના કારણે વધારે કોઈ અસર જોવા નહીં મળે, તેમ છતાં પણ હજુ આવનારી કલાકોમાં જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહેશે, જેમાં ખાસ જૂનાગઢના રાજકોટ લાગુના વિસ્તારોની અંદર થોડી હજુ શક્યતા રહેશે. તો સાથે મિત્રો ત્રીસમી તારીખના દિવસે આ સિસ્ટમના કારણે કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રની અંદર દ્વારકાના વિસ્તારોની અંદર થોડી વરસાદની ગતિવિધિ જોવા મળે ને અમુક ભાગોની અંદર ભારે વરસાદ પણ મિત્રો આવતીકાલે પણ જોવા મળી શકે છે. તો હવે પછી મિત્રો વરસાદની વધારે પડતી ગતિવિધિ કચ્છના ભાગો, ઉત્તરી ગુજરાતના પાટણ સહિત મહેસાણા લાગુના વિસ્તારોથી લઈ વિરમગામ, અમદાવાદના વિસ્તારોને પૂર્વ મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતની અંદર પણ ઘણા ભાગોમાં હજી વરસાદની ગતિવિધિ યથાવત રહી શકે છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડતા રહીશું, ત્યાં સુધી તમે આમાં આવજો, આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.